રામ રામ સીતારામ. જો ભાઈ આપણી વાડી જે બગીચો છે, આ તમે જોવો હેગો લીલો નાઘેર, પણ બગીચાની અંદર ખરેખર વરસાદી ભૂકા કાઢી નાખ્યા હતા. એના હિસાબે અમારે ઘણા બધા ઝાડવા હે એ જાતા રહ્યા. અમુક ટકા સાત આઠ નંગ અમારે ખરેખર જબર જબર થઈ ગયા, છતાંય પણ જાતા રહ્યા. એમાંય ખાસ કરે ને જો આ ઓલિવ
આખી પાણી વિનાની હુકાતી હોય એ મરવા માંડ્યું, પણ મને એમ થાય કે શક્યતા હે કદાચ ને આને જીવતી કરીશું આપણે. બે ફેરે તો સાઠ ભાઈ ને પાણીનું ઉતાર્યું તરત કે પાર્લર પાણી હેઠું ઉતરે, કારણ કે મેં એવો કા ઝેરી આવ્યો કદાચ નહીં પવન ને મેં વરસાદ,
કારણ કે આ ઓલિવનું ઝાડ છે ને ખરેખર જબરજસ્ત છે. એકના વિનાના શિયાર ઉતા.
આ હાવ આવા પાંદડા હુકાઈ ગયા ને આ બધું જો ઝાડ હાવ આખું મરવા માંડ્યું, પણ આની કદાચ નહીં થાય કે જીવતું થાય હજે.
તો આ છે ઓલિવના જેણે એક વરસ દી થયું, એક વર્ષનો સમયથી પણ વધારે એકાદો મહિનો એવડા મોટા મોટા વૃક્ષ થઈ ગયા અને ગધના વરસાદને વધારે આવવાના કારણથી એવું લાગે કે આ કદાચ સુકાઈ ગયા હોય તો હોય કે નહીં.
આ ખાલી છોડવો બે વીતનો કે વીત દોઢ વીતનો જૂતો એવડો છોડ હતો.
હા, લેવા તાર હાવ ઝીણકો ગુતો.
હા છોડ આ વરામાં એટલું આણી ગ્રોથ કર્યો હતો કે આ કેટલો ઊંચો થઈ ગયો હતો, આઠ આઠ ફૂટનો થઈ ગયો હતો. પણ આમાં એ થતો હતો કે એવતા ઓલીવ લાખીએ પરવાતા.
અને હજે જો કે તમારા મગજમાં કોઈની આવતું હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો કે હજે આમાં શક્યતા પાછો બેઠો કરવાની છે, પણ આમાં કોઈ ટ્રીટમેન્ટ કોઈની કંઈ ખબર હોય તો કીજો કે આમાં કાં કોઈ એવી દવાનો ઉપયોગ કરવો કે કાં કોઈ વસ્તુ આમાં અન્ય કોઈ બીજી વસ્તુથી કંઈ ફાયદો થાય. જો કે વાયુના પાણી અમે બે કાઢ્યા, કંઈ બે પાણી કાઢ્યા વાયુના.
બે બે ભાઈને પાણી કાઢ્યા અને હજી એકદમ ડાયરું ને બધું લીલું છે, પણ આ ઉફુક જેવું લાગે, એ થાય કે કેમ હુકાવા માંડ્યું હોય.
જો આ બાજુ પણ આ બાજુ પણ હજે જો આ બીજો છોડ છે, આ એવડો ગ્રોથ કર્યો જબરજસ્ત, જોતા ઝાડતા જબરજસ્ત છે. અને આ આ પણ આ પણ મરવા માંડ્યો. અને આ બાજુનો જે છે ને એને કંઈ નથી થયું, બોલો.
આ આ ઓલી હે એને જોઈએ તો અટાણે ઓલો હા જોવે ને જીવ બરે. આપણે બગીચામાં આવવાનું મનય નથી થતું, એનો થાય કે બગીચામાં અટાણે જઈએ, નકર હાઈન લગન બગીચામાં જ આટા માર્યા કરી.
અટાણે બગીચામાં આવીએ ને તો ખરેખર થઈ કે પાછા ઘેર ભાગી જઈએ ને.
પણ આણે હે ને જીવતા કરવા હાટું થઈને ઘણી ઘણી આણે એક એક પીસણું પકડે ને વરે જોઈએ.
અને જો આ બાજુ તમે જોવો હગો, આણા પાન જોવો અને આણા પાન જોવો, આ લીલા નાઘેર હાવ.
આણા કરતા એટલે ત્રણે ત્રણ છોડ મોટા હતા.
હા, આ બાજુના જો આ ત્રણે ત્રણ છોડ એકાબીજાથી હરો. આ જો આ બાજુનો તો બહુ જબરજસ્ત થઈ ગયો હતો. એ આણું જો આ થડ છે, આ તમે જોવો હગો, આ હેઠા પાંદડા જો ખીર્યા અને થડમાં પાછો જો આ લીલા લીલા છે. એટલે હજી અમારે એવું લાગે શક્યતા છે પૂરેપૂરી આના માટે.
બને તો સુધી.
ઊભા કરવા પાછા.
ગમે એટલી કોશિશ કરીએ પાર, અને તમે કમેન્ટ દ્વારા કંઈ પણ જણાવી દો. જો આ પાન હુકાતા જાય આવા અને કમરા હે એ આ બેવડા વર્તા જાય, પણ અમારે એને
સૌથી સૌથી વધારે આણે વધારે માર લાગ્યો જો.
હમ
આ હા વધારે હુકાઈ ગયું.
જો આ પાંદ હે ને હુકાતા જાય અને પછી ખરતા જાય હેઠા. જો
એટલે આ ઓલો ઓલો છોડ જોઈએ ને આ છોડ જોઈએ ને તો એ થાય કે આ હાવ મરે ગયા છોડવા,
પણ એને જીવતા કરે જ લેવા.
જીવતા થઈ ગયા હે. આ
બાકી જો આ તો લીલો નાઘેર ઊભો ઓલિવનો, એટલે કે જતીમ ઇઝરાયલના. અને ખાસ બીજા જે અમારે બે એવા છે ને કે ઘરના હારી હારી આઈટમ હતી એ જ વરસાદી ધમ ધમરોડે નાખી. જો એમાંનું આ બાજુ હે, આ બાજુ ખાસ આવો કાદો, એટલે કે આવું કાદો, આ આવું કાદો એક વરહદીનો થયો હતો અને એની પણ એવી જ પરિસ્થિતિ. જો આ મુરઝાઈ ગયેલ જેવા થઈ ગયા પાંદડા.
લીલા લીલા ઉતા ને વરસાદ જેવો બંધ થયો ને એ બેરો તો મૂંજ નાખે બધા ઝાડવા જેટલા હે છોડવા હે ને આ જાવા માંડ્યા ને એ બધાની કઈ કઈ એટલે કઈ દુઃખ દર્દ કઈ નહીં, ખાલી વરસાદ અને પવન આ બે જ બંધ થયા બેરો તો એ તરત છોડવામાં તરત ના જોવા આવ્યા હતા તો તરત મૂંડું નાખે ગયા.
એટલે ખરેખર અમારે આમાં આજની તારીખમાં અમે જો આ પાન બધા જો આ બાજુના પાન પીડ્યા, જો આ પાનનો ઢગલો એ આ આબુકાદામાંથી મેં આખા બધા એક એક કરે અને હુકાઈ ગયેલ પાન બધા કાઢ્યા નોખા અલગથી, અને થોડોક આબુકાદાનો ચોખ્ખો બનાવ્યો.
આ બધા આ મૂંજ મધે જો કમરા બધા હુકાવા માંડ્યા આ ખાઈ, અને છોડવો એની લીલા લીલા હે પણ ઉફુક જીવા અહીં બધા હેઠા નમે ગયું દારી.
એટલે આ છે આવુકાદો. અને આ જે ત્રણ ચાર આઈટમ આપણી જે જાતી રહી એ બધી એ પાછી ઇન્ટરનેશનલ. અને હજે
આ રહી એક બદામ,
અને ખાસ એક હા હજે એક બદામ, આ બદામ પણ એક વરસદીની.
આ બદામ
જો આમાં આ એમાં ઓલું લગાડેલું હોય, આપણે કલમ લગાડેલું હોય, કલમ જીવતી રહી ગઈ અને આ બદામ મરવા માંડી.
કલમ
એમાંય પણ આ પાંદ હે એ બધા જો હુકાવા માંડ્યા નો.
સુકાવા માંડ્યા. બધાને એક જ હેઠું દરદ છે. આ કઈ ઈ નહીં કે આ નવીન ઝાડવું હે તે ઓલે આમાં આ દરદ હે ને ઉમાં ઓલું દરદ હે, ઈ કઈ નહીં. પછી સીતાફળીમાં એ આ જ દરદ હે, જતીમાં આ જ છે, અને આ બદામમાં પણ બધામાં એક જ હેઠું દરદ.
એટલે આપણા જે આ બગીચો છે એવડી ગ્રીનરી આપણે જે ઊભી કરી આ જબરદસ્ત, એમાં થોડીક નુકસાની છે અમારે, અને નુકસાનીની ભરપાઈ તો કરવી જ પડીએ. એટલે જો નુકસાનીની ભરપાઈ કરવા માટે અટાણેથી જ અમે હે ને નવા નવા જો ઝાડ આ બાજુ લેવાના ચાલુ કરી દીધા પાછા, કારણ કે અમે કંઈ એવી રીતે હાર માનવાના નથી કે વરસાદને વાવાઝોડું આવે ને અમારે બે ચાર ઝાડવાની કંઈ નુકસાની કરે અને ઓલું કરે તો
ઝાડવા વાવવાનું તો આપણે ચાલુ જ હતું તા તો વરસાદ વૈસારે વરસાદ અને આ વાવડો આવ્યો એમાં પડ્યા હતા, નકર રામ નર્સરીમાંથી લેવલ જ પડ્યા હતા, વાવવાના જ હતા. પણ આ
અને જો આ અત્યારે આપણી પાસે અલગ અલગ આઈટમ આવે ગઈ અને હજી પાછા લેવવાના ચાલુ જ છે અને હજી થોડાક લેવવાના થાય. એટલે જોકે અહીં તો અમારે ભરપૂર છે, કારણ કે એટલા બધા ઘાટા વાવ્યા ને કે અમુક કોક ઝાડવું જાય ને તોય બહુ વાંધો ન આવે. અને જો અમારા નવા નવા આંબા છે સીધા પરબારા લાગેગા. આ બધા નવી કલમો. એવી જ રીતે ખરેખર હજી એક આપણું ઇન્ટરનેશનલ કહે તો કહેવાય લીસી. જોકે આ લીસી તમે જોવો, આણા પાન જોવો, આણા પાન જોવો, આનો ગ્રોથ જોવો, અને આ ગા વરસની જબરજસ્ત હતી પણ એ પણ જાતી રહી.
આ ગાવરની જ છે ને આ ગાવરની છે, બે બાજુ બાજુમાં હે. આ લીસી જોઈએ ને આ લીસી જોઈએ, આમાં કાં દૂધ ખાવાની ઈ જ ખબર નથી પડતી.
જો આ તમે જોવો શકો, આ એટલો હુક પડે ગો અને આમાં કોઈ જાતનો રોગ નહીં. અને આ તો અવાર જ નાખી, આ પણ લીસી છે.
એટલે ઓલી ઓલી બાજુ એ જે લીસીઓ ઘણી હે, પણ આ એક જ છોડવો આવો ગો. બાકી બીજી
અને આ છોડવામાં મોટે પાયે નુકસાની. એ જો આ પાન ખીરે જાય ને કદાચ ને પાછા કમરા ફોડે ને તો શક્યતા રહીએ.
બાકી નકર બધી લીસીઓમાં એટલું એકદમ નરવાઈ ને કમ ફૂલ કમરા એકદમ ના હાવ કોર્યા અને આમાં હાવ કમરા બરતાંગા. અને આ અવકાદો આ પર જો એકદમ ના આજ નાથે હાવ સોખો કરી નાખ્યો, પાછો કોરે તો
અને એક આ આબુકાદો, આ બીજા નંબરનો આબુકાદો, આમાં એવી નુકસાની.
આવડે છોડમાંથી તો એટલું તો નાથે આજે આને કર્યો હમો એ કે પાછો કોરે તો મહેનત બહુ કરી.
જો આમાં મીને થાબાવ કરી, જો આ બધું કાઢ્યો ડૂસો એમાંથી, કારણ કે આ બધા સુકાઈ ગયા હતા. અને તો આ છે આપણો આબુકાદો, જેની પાછો જીવતો કરવામાં મહેનત કરીએ જો કદાચ થઈ જાય. જો કે અહીં તો બધાય ઝાડવામાં જે સો હાથ નંગ આપણા બધા મેન મેન ગા, એમાં આપણે મહેનત પૂરેપૂરી કરવી જોઈએ.
મેન મેન ગાય ઈ પણ ને નકણ પણ ઘણી સીતાફળી ગયું, પણ સીતાફળી તો બહુ જાજી બધી મને,
સીતાફળી તો પાછી ગાયિકા બનાવેલી અને થઈ જાય સીતાફળીયું. પણ આ ઝાડવા હેના કરવાના એ દાંત ખાટા કરાવી દે. ખરેખર આપણી ભાષામાં કહીએ ને તો દાંત ખાટા કરાવી દે. આને ઉજેરવાના, ખાસ કરીને ઓલિવ છે, ખાસ કરીને લીસી છે, શેરી છે, આવા બધા જે ઝાડવા છે ને એ ઘડીકમાં ન આપણે ઉજેર થાય. પણ એ ગાયની ભરપાઈ તો કરવી જ જોઈએ અમારે. અને જો આ બાજુ આ નવા આંબા સીધા પરબારા લાગે કે જો એની કમરે મસ્ત.
એટલે ગાય ઈ જ જડવાંગા બાકી છે ઈ બધા એકદમ વ્યવસ્થિત એકદમ કોર કોર મૂક્યો બધા પણ નવા પાંદડા એમાં એકદમ નો.
જો આ આંબા આ આપણી લીધા એની હજે ખાલી દોઢ બે મહિનો થયો, આ રોપ વાવ્યા માંગરોળથી લેવ્યા હતા, આને દોઢ બે મહિના થયા ખાલી હજે, પણ આ મસ્ત એકદમ કોરે ગા.
અને આ સીતાફળી આ હુકાવા માંડી ઈ પાછી
એ સીતાફળીની પણ બહુ ઉણે હારી જ દરદ. જો આ સીતાફળીની હાલત, નકર સીતાફળી એવું કંઈ નહીં કે આ એક જ સીતાફળી છે.
સીતાફળી આ રહી બાજુમાં પાછી.
સીતાફળી આ એક નહીં, પણ સીતાફળી આ બાજુ આ રહી બાજુમાં જ છે, એમાં કંઈ નથી થયું. જો તો આ સીતાફળી તમે જોવે હગો, આમાં લીલા નાઘેર દીવા, અને ઓલી સીતાફળી તમે જોવે હગો, જો હાવ હુકાઈ ગઈ. અને આ જુઓ,
આલી સી યાર, જો બે સીતાફળી વિચારે. આ
અને આ લીસી હે બે સીતાફળી વિચારે ખરેખર આ આ લીલા નાઘેર આને કામ થેગું એ જ કંઈ ખબર નથી પડતી. અને ખાસ કરીને તમારા બગીચાની અંદર કે તમારી વાડીની અંદર કોઈની પણ આવી રીતે જે રીતે અમારે આ ઉકાદો હે, સામે ઓલિવ છે, એમાં જો તમારે કોઈની આવી રીતે નુકસાની થઈ હોય ઝાડવામાં તો ખાસ કોમેન્ટ દ્વારા જણાવજો કે જે આ વરસાદ અને પવનની બઘડાટી બોલતી હતી છેલ્લા અઠવાડિયા પહેલાંની આજુબાજુ વરસાદ હાતમ માથે, એમાં જ આ નુકસાની થઈ.
ઓલું ઓલું જાયફળ
બાકી અમારે કોઈ જાતની એમાં નકર પ્રોબ્લેમ જ નહોતો. જો આ આપણો આખો બગીચો છે એવડો જબરજસ્ત, પણ કોઈ જાતની આમાં બીજે ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહોતો.
એવું નહીં કે એક જ સીતાફળી સીતાફળી જ ગયું, ઓલી તો ઓલી જ, બધો એક એક બે બે છોડવા ઈ બીજા સેમાં એકદમ હાવ એકદમ નરવાય અને જી ગાય ઉફું.
અને ખાસ કરીને બદામની અંદર વાત કરીએ તો બદામ આપણે હજે પણ છે અને આમાં કોઈ જાતનો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, એકદમ લીલી નાઘેર ઊભી આવજો.
આને એકદમ કમરા બધા મૂકે છે, ઝાડવા હે એમાં કઈ દર્દ જ ને
અને નકર ઓલી મોટી મોટી બદામ હોય એ નીકળે ગયું
એ નીકળી ગયું. તો આ ઉતી ઈ બરે ગયું ને ઈની છોડવો વાં લે વાં ઈની છોડવો ઈ રહ્યો એકદમ ના હાવ કોર્યો.
લીસી. તો આ આ જગ્યા ઉપર મસ્ત મજાનો તો એકદમ હું તો માંગરોળથી તાજો લેવલ. અને આ બાજુની સાઈડમાં આપણે જોઈએ તો ત્યાં એ જ છોડ અટાણે એકદમ કમ્પ્લેટ જો આ રહ્યો, કોઈ જાતની તકલીફ નહીં આને, બરોબર. એટલે અને ખાસ કરીને તમે જોવે શકો કે આ જે આપણા શોભાના ઝાડ છે મસ્ત મજાના, એ પણ ઘણા બધા ઢરે ગયા વરસાદના હિસાબે. અને બાકી તો જો આ બાજુના ઝાડ બધાય જે છે એ બધા એકદમ નિર્વાય.
બાકી તો જો આ લીસી કેવી કોરી, આ એકદમ કોરી. સફરજન ની કઈ નથી થયું, સફરજન ઈ ની હે બધા. સફરજન એકદમ કોર મૂક્યા.
જો આવડું સફરજન છે, આને લગભગ એક વરસદી થયું, એક વરસદી એક વરસદી થયું, પણ હજી આ સફરજનની તમે એકદમ એની અહીં ગ્રોથ જોઈ લ્યો.
સફરજન જો ઓલી બાજુ છે, ઓલી બાજુ છે, સફરજન ની કઈ વાંધો નથી આવ્યો.
પુષ્પાનું કહેવાનું હોય કે આ સફરજનની અંદર આવતે વર્ષ તો સફરજન આવવાના જ છે, એ કે પાકું જ છે એ કે,
આવતે વર્ષે સફરજન આવવાના જ છે. એકદમ કોર મૂક્યો ને આ ગ્રોથ બહુ જ કરે. અને આની કઈ વરસાદ કે પવન કે સફરજન ની કઈ માર લાગ્યો ને એટલે સફરજન પરવા લાગવાના છે.
કારણ કે સફરજનનો છોડવો જબરજસ્ત થઈ ગયો ન, તારા જેવડો તો થઈ ગયો.
હે જબરજસ્ત. મારાથી તો એ તો કઈ બંધ કરીએ, મારાથી તો મોટા આપણે થઈ જવાનો.
અને એવો જ આની વધવાની સ્પીડ વધી, કારણ કે એનું થડ આપણે જોઈએ સફરજનનું જબરજસ્ત એકદમ બહુ સારામાં સારું.
થડી એકદમ પાકે ગો.
ખરેખર આ વર્ષની અંદર જ આપણે જે ઇઝરાયેલી ઝાડ એટલે કે લોકાત, અહીં તો ઇન્ટરનેશનલ છે પણ ઇઝરાયલમાં ખાસ કરીને ઇઝરાયલમાં લોકાત એટલે કે એને ઇઝરાયલની અંદર એનું નામ છે સેસેક કીએ. પહેલી જ વાર વાવ્યું અને પહેલી જ વારની અંદર ખરેખર ફાલ ચાલુ થઈ ગયો અને ફળ આવવાની તૈયારીમાં. જો
આગળ જ આપણે વાત કરતા હતા, નાથો કહેતો હતો કે પુષ્પા કે સફરજન આવી છે, સફરજન આવી જ ને પહેલા જ વરામાં અવાર જ વાવ્યું અને આપણે લોકાતા આમાં લાગ્યા. જો ફાલ એકદમ નો લાગ્યો,
જો આ તમે ફાલ જોવે શકો, ખરેખર લોકાતમાં પહેલી જ વાર એટલો બધો ફાલ
બધી દારી દારી ફાલ લાગ્યો.
અને પીળા કલરના ફ્રૂટ આવીએ. બે ત્રણ અઠવાડિયાની અંદર આનો વિડીયો આવીએ અને આની અંદર જે ફ્રૂટ આવીએ ને એ આ વિડીયાના માધ્યમથી તમને અમે ફ્રૂટ બતાડ્યું, કારણ કે કોઈ લગભગ તો જોયું જ નહીં હોય આ લોકાત એટલે કાં એ ખબર જ નહીં હોય કોઈની. પણ આમાં જ્યારે ફ્રૂટ આવીએ ને ત્યારે ફ્રૂટનો વિડીયો બનાવ્યો કે કેવા ફ્રૂટ હોય.
અહીં પણ ઓલરેડી આવા પાકલ જ રોપ હતા, ત્રણે ત્રણ રોપ. એટલે તે જ આપણે કહેતા હતા કે આ પાકલ રોપ હતા, તો સીધા આમાં ફૂલ લાગ્યા.
અને ખરેખર આપણી નર્સરીમાં ત્યાં માંગરોળની નર્સરી છે, એમાં અહીં જોઈએ ને તો બધાય રોપ લેવીએ ને એમાં પહેલે વરી જ ફળ લાગવાનું ચાલુ થઈ જાય પરબારું જ.
અને આ હે ઈ star fruit, Star fruit.
star star fruit. જો ટૂંક સમયની અંદર આપણી વાડીની અંદર જે આપણો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હોય ધમાકેદાર મકાનનો, એ જગ્યા જો આ તમે જોવે અટાણે પાણી ભર્યું, આ જગ્યા ઉપર અત્યારે પાણી ભર્યું, પણ ટૂંક સમયની અંદર આ બાજુ માંડવી ઊભી, આ બાજુ આપણો બગીચો ઊભો, અને ટૂંક સમયની અંદર આ જગ્યા ઉપર મકાનનું બાંધકામ તૈયારીયું હે હાલે ધીમી ગતિએ.
એ બધી વાત હાચી ઘડી, પણ વરસાદ બંધ થાય તો નકામાં કુંભળાને વેલા વીખીએ. મને એવું લાગે કે ને ગામ માછલા આમાં હરિયું કાઢવું,
કારણ કે આમાં ખરેખર જોયો ને તો આ આખું પાણીનું ભરાઈ ગયું. આ ખાડો તૈયાર કર્યો તો મકાનની બાંધકામ કરવા માટે, પણ આપણી કામકાજમાંથી પરવાયરાની ખેતીમાંથી
આમાં માછલા એ તો થયા છે, માછલા ઈ હે.
અરે એ બધું રેડી થઈ જાય ધમ ધોકાટ. અને કામ જે આ રીતે આપણે ખેતીનું ઉપાડ્યું હતું બઘડાટી વાળું, એવી જ રીતે ધડબડાટી આ પ્રોજેક્ટ આ તૈયાર કરવાનો હોય મકાનનો ટૂંક સમયની અંદર. અને કામ જબરું હાલીએ, કારણ કે ખેતીવાડીનું તો આપણે અઢી ત્રણ મહિનામાં પૂરું કરી દીધું હતું, જબરજસ્ત કામ કર્યું હતું ખેતીમાં. અને આજ માંડવી તમે જોવે શકો જે કામ કર્યું હતું એ ખેતરની માંડવી અટાણે એક નંબર ઊભી. એવી જ રીતે આપણે આ પ્રોજેક્ટ તમે જોવે શકો કે આ જબરજસ્ત આનો વ્યૂ, હાંભો ડુંગરનો વ્યૂ એ લે અને ઘણા બધાની સલાહ લે એન્જિનિયરની, અને પ્રોજેક્ટ આ તૈયાર કર્યો કે આ ઊભો કરવો આપણી મકાનનો ધડબડાટી વાળો, કે પૂરેપૂરો વ્યૂ મળે. હાંભુ બસ સ્ટેશન, આ બાજુ આપણી વાડી અને આ માંડવી હાંભી. અને જે રીતે આપણે રેઝર્વર કર્યું હતું ખેતરનું, અને જી આ માંડવી તમે જોવે હગો, ખરેખર માંડવીમાં માંડવીમાં કાંઈ ઘટે નહીં અટાણે. આ તમે જોવે હગો, આમાં કાંઈ જગ્યા નથી રહેતી. હે
બે ફેરે તો આમાં વધ અટકાવવાની દવા મારી, તોય પણ આમાં કઈ અહીંયા નીકળાતું નથી માંડવીમાંથી. એટલી વધ બે વખત મારી વધ અટકાવવાની, એમાં પંદર દિવસ સુધી તો વધ અટકે જાય, તોય પણ આમાં નીકળાતું નથી માંડવીમાં.
હા, બે બે વખત દવા મારી, બે વખત.
કાંઈ નીકળવું હોય તો આડે ધડ.
અને જો આ માંડવી અટાણે હાલની પરિસ્થિતિમાં તમે જોવો, હજે આમાં દોઢ મહિનો આ માંડવી ઉભવાની છે. દોઢ મહિનોથી પૂણા બે મહિના ઓછામાં ઓછા. હજે તો આ ભાદરવો ભૂકા કાઢીએ.
હજી તો આઈને વરસાદ વેર્યા રાખ્યો તો આનું કઈ નક્કી નથી કહેવાતું કાં સુધી આ ઉભે, કારણ કે હજી આમાં બીબડા ને હુયા ને ખીલા ને ત્રણ મહિના પ્રમાણે આમાં કઈ દોડવા પાક્યા ને.
ઢગલા આજે હુયા અને બીબડા પણ ખરેખર આપણી માંડવીની અંદર જે હાલની પરિસ્થિતિમાં જબરજસ્ત એકદમ હે. એનો નજારો તમારે જોવો હોય તો પણ બતાડીએ. એક આ બાજુ તમને ઉસકાવીએ, ઝાડમાં ખરેખર ઉસકાવવાની મરજી તો ન થાય, પણ આ તમે જોવે હગો થોડું જઈમે આમાં જો જો આ તમે જોવો હગો, વિડિયાના માધ્યમથી તમે આમાં જોવે હગો કે આમાં તમે હાવ નીકળ્યા અડવાનું મરજી નથી થતી આની.
આ જો આ તીસરેથી સે થડ સુધી દોઢ ઓલા છે ખીલા ખીલા ને દોડવા ને બીબડા, પણ આમાં કાદુ બહુ હે ને એટલે એક તો
તો આ છે આપણી વાડી, ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આપણી વાડી, અને આપણી વાડીનું આ જબરજસ્ત ખેતર. અને આ આપણે મકાન બનાવવા એ ટૂંક સમયની અંદર બગડાટી બોલવાની છે. કામ તારું કહેવાનું?
હા અટાણે નાથો થોડોક ફ્રી થાય આમાં માંડવીમાંથી, તથા હમણાં બગડાટી બોલીએ પછી બીજી થઈ જાય મકાનમાં.
હા, પછી મકાનમાં કાયમ બીજી થઈ જવાનું હે. અને આપણા નવા નવા વ્લોગ આવ્યા રાખીએ બગડાટી વાળા.
અને તું કહેતો હતો કે આમાં પુષ્પા આ સીપડા ને વેલા વાય ને આ સીપડા થાય, આમાં સીપડા પાક્યા
અને અને સીબડા પાક્યા?
પાકે જ ને. આર્યા
હા ભાઈ, આ તો સીબડા પાક્યા હો ભાઈ. તો તોડે લે કાધું, નકર કાવા તો પાકે જાય.
આ તો
હે કે
આર્યા આમાં સીપડામાં મલકના પાકમાં તે વહી જાય.
તો ભાઈ આપણી વાડી સીબડા પાક્યા કોઈ જોવા આવતું નથી ને રેઢે રેઢા પાકે જાય. આ વરેમાં નકર એવું ખરેખર સીબડા ને પેલા બહુ માણસ વાડીએ વાડીએ સીબડા વાવતા, પણ એ કોઈ સીબડા બહુ વાવતું નથી. નકર માંડવીના ખેતરમાં પણ વસો વસ પાયરમાં સીબડા વાવતા ત્રણ ત્રણ સાહુ, પણ એ કોઈ સીબડું વાવતું નથી. પણ તે સારું કહેવાય તે સીબડા વાવ્યા, તે સીબડા પાક્યા, અને સીબડા પાક્યા તે આપણે ખાયું.
મોટા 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 સીપડા બી તો જડતા ને દુકાન વાળા ના પાડી દે કે ઈ સીપડા બી નથી મળતા બેન.